City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારીના ઇતિહાસમાં પહેલીવાર એક અનોખું અને ભવ્ય વિજયાદશમી ઉત્સવ યોજાયો. Navsari મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ ઐતિહાસિક પ્રસંગે ભવ્ય રાવણ દહનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે 4000 જેટલા નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા. આ પ્રસંગે નવસારીના ધારાસભ્યશ્રી, કમિશનર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી તેમજ શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને શહેરજનો સાથે આ ભવ્ય ક્ષણોના સાક્ષી બન્યા. રાવણ દહન બાદ રંગબેરંગી અને ઝગમગતી આતશબાજીથી સમગ્ર આકાશ ઉજ્જવળ થઈ ગયું, જેને જોઈને નાગરિકોમાં ભારે આનંદ છવાઈ ગયો. ધર્મ અને સત્યની જીતના પ્રતીક રૂપે ઉજવાયેલ આ વિજયાદશમી ઉત્સવ નવસારીવાસીઓ માટે એક ઐતિહાસિક અને યાદગાર પળ બની રહ્યો. નવસારીના ઇતિહાસમાં પહેલીવાર યોજાયેલા આ ભવ્ય રાવણ દહનને લોકો વર્ષો સુધી યાદ રાખશે. હર્ષોલ્લાસ અને ઉમંગ સાથે મનાવવામાં આવેલ આ વિજયાદશમી ઉત્સવનું દ્રશ્ય આજે શહેરજનોના હૃદયમાં સદાય માટે અંકિત થઈ ગયું છે. City Update News, નવસારીથી સુફિયાન મુલ્લા. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે કે આ છે City Update News.